નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે જનતાની એવી ઘણી સમસ્યાઓ છે કે જે યથાવત જોવા મળી રહી છે અને એના ઉપર ચર્ચા એટલા માટે કરવી પડે કે દર વર્ષે મ્યુનિસિપલ કોર્પોરેશનના ભાજપના શાસકો દ્વારા કરોડો રૂપિયા બજેટમાં ફાળવવામાં આવે છે, પણ છતાં પણ ક્યાંક આ સમસ્યા કેમ યથાવત હોય અને આ પ્રશ્ન વિપક્ષે ઊભો કર્યો છે. વિપક્ષ દ્વારા આંકડાઓ પણ મૂકવામાં આવ્યા છે. 4 વર્ષમાં 39,594 કરોડનું બજેટ ફાળવાયું છે, પણ મ્યુનિસિપલે 7,266 કરોડ રૂપિયા વાપર્યા નથી. એ પ્રકારના આક્ષેપો વિપક્ષ દ્વારા કરવામાં આવી રહ્યા છે. કરોડોનું બજેટ છતાં રોડ, ડ્રેનેજ, વરસાદી પાણીના નિકાલની સમસ્યા યથાવત છે. આંકડાઓની વાત તો વિપક્ષ કરી રહ્યું છે, પણ ક્યાંક આ જે સમસ્યાઓ છે એ તો આપણે પણ જોઈ શકીએ છીએ. ઘણી બધી જગ્યાએ પાણીના નિકાલની સમસ્યા હજી પણ યથાવત છે, તો ક્યાંક એર પોલ્યુશન જે અત્યારે ખૂબ જ મોટો મુદ્દો છે, એની સાથે ટ્રાફિક જામની સમસ્યા આપણે જોઈ રહ્યા છે, કચરાના નિકાલની સમસ્યા ઘણી સોસાયટી અને બહાર આપણે જોતા હોઈએ છીએ. સ્ટેન્ડિંગ ચેરમેનનું કહેવું છે ચાલુ વર્ષે 2,863 કરોડના કામો થયા છે. એટલે એક તરફ કામો થઈ પણ રહ્યા છે, પણ તેની સાથે આ આંકડાઓ પણ છે કે કેમ અત્યાર સુધી આ 7,266 કરોડ રૂપિયા વાપરવામાં નથી આવ્યા. સ્માર્ટ પાર્કિંગ સહિતના કામો પૂરા ન થયા હોવાના આક્ષેપો વિપક્ષ દ્વારા કરવામાં આવી રહ્યા છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા કરીશું, જેની માટે આપણી સાથે પક્ષ અને વિપક્ષ બંને જોડાયા છે. SNEHAL JOSHI ભાજપ પ્રવક્તા આપણી સાથે છે, SANJAY BAROT છે કોંગ્રેસ પ્રવક્તા. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic.
નમસ્કાર.
કારણ કે વિપક્ષ દ્વારા આક્ષેપો છે એટલે પહેલા હું સંજયભાઈ સાથે જ વાત કરીશ, જેથી કરીને આપણે તમામ આંકડાઓ અને જે કોઈ પણ આક્ષેપો વિપક્ષ દ્વારા કરવામાં આવ્યા છે તેને સાંભળી શકીએ. સંજયભાઈ, 4 વર્ષમાં 34,594 કરોડનું બજેટ ફાળવાયું છે અને તેની સામે જે આક્ષેપો કરવામાં આવી રહ્યા છે 7,266 કરોડ રૂપિયા વાપર્યા નથી, એની સાથે સાથે આપનું શું માનવું છે? કઈ અન્ય સમસ્યાઓ છે જે હજી પણ યથાવત જોવા મળી રહી છે અને શું કારણ આપને લાગે છે?
મારી બેન, આક્ષેપ નથી, સતત અમારા વિપક્ષ નેતા, હું ધન્યવાદ આપીશ શહેજાદ ખાન પઠાણને. તમે જો હંમેશા માટે પ્રજાના પ્રશ્ન માટે વિપક્ષ ઓલવેઝ લડતો આવ્યું છે, એક એક મુદ્દા માટે, અને એમને આંકડા આપ્યા. ખોટું હોય તો તપાસ કરો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ. ટ્રિપલ એન્જિનની વાતો કરવાની આ સરકાર, કોર્પોરેશન એમનું 30 વર્ષથી વિધાનસભાની એટલે 15 વર્ષથી 10 વર્ષથી ત્યાં સેન્ટ્રલમાં બેઠા હોય, માત્ર જૂઠું બોલવું, જોરથી બોલવું, પ્રજાને ગુમરાહ કરવા, આ સિવાય કોઈ વાત જ નથી. અને એમના બધા જ પેપરો ઓન પેપર કાગળ ઉપર છે. અધિકારી એમનું કેવું ઘાટતા નથી. માન્ય મેયરશ્રી સ્ટેન્ડિંગ કમિટી માત્ર એસી ચેમ્બરમાં બેસી બજેટો પાસ કરે છે.
જી
શહેજાદ ખાન ભાઈ ખરેખર મારા વિપક્ષના નેતાના શહેજાદ, હું ધન્યવાદ આપીશ. આજે તમે જો આંકડા સાથે અને એમને કીધું આટલા કામો, ખરેખર મારી બેન બિલકુલ કામ જ નથી થતા, એના પુરાવો આપું. અને જયારે કે જે કામો કે છે એ કામોની દશા તો તમે જુઓ. આજે અમદાવાદ શહેરની અંદર જે રોડ બને થોડા ટાઈમે સીધો ધુઓ કરી જાય છે. શું આ કામની ક્વોલિટી છે? પૂરતો ડામર નથી વપરાતો, પૂરું પેટ નથી થતું. અને હવે છે આજે અમદાવાદ શહેરની જનતા લાખો રૂપિયા ટેક્સ તમને મને શું કરવા આપે છે? આજે ટ્રાફિકનો પ્રશ્ન એનો છે, પાણીનો પ્રશ્ન એનો છે, ગટરનો પ્રશ્ન છે. આજે સ્પોર્ટ્સ સિટી કહેવા વાળા, ગુજરાત મોડલની વાત કરવા વાળા આજ લોકો કહેવાતા અમે શાંઘાઈ બને છું. અરે ભાઈ, શાંઘાઈ નથી જોતું. સારું બે ટાઈમ મ્યુનિસિપાલિટીની જે સુવિધાઓ છે, સારું પાણી, ગટર, હોસ્પિટલ, જે ભૂતકાળમાં અમારા સમયની અંદર જયારે અમે છેલ્લું 2005 એક માન્ય મેયર શ્રી હિંમતસિંહભાઈ પટેલ હતા, અમારા વખતે અમે ટેક્સ માત્ર 100 રૂપિયા લેતા હતા. એટલે કઈ પ્રકારની મારી સુવિધા હતી સિનિયર સિટીઝન માટે ગાર્ડન, લાઇબ્રેરી, વાંચવા માટે એએમપીએસ.
સંજયભાઈ, આવી સુવિધાઓ જો જનતા સુધી એ સમયમાં પહોંચતી હતી તો પછી સત્તા પલટો કેમ થયો હોય? તો પછી આટલા સમય સુધી કેમ પાછા ન આવી શક્યા હોય, જો આ પ્રકારની સુવિધાઓ ખરેખર જનતા સુધી પહોંચતી હોત તો?
પણ મારી બેન પિલર હું દાવાથી કહી શકું, તપાસ કરો. આરટીઆઈ કોંગ્રેસ કાયદો કેમ લઈ હતી? આરટીઆઈ રાઇટ ટુ એન્ટર પબ્લિકને ચાલવા માટે કેમ તમે અમને અધિકાર બંધારણ આપ્યું છે કે અધિકારનો કાયદો અમે એટલા માટે અમે ખોટો એમપીએસ નથી મારી બેન. એ સમયના બીજો નતા. એ સમયે ગામડાનો છેવાડાનો માનવીની અંદર અમે, હું ખોટું બોલતો હોય તો ભાજપના નેતાઓને પૂછી જોજો, જે સ્કૂલની જે હોસ્પિટલનો જન્મ લીધો તે કોંગ્રેસે બનાવી, ખોટું હોય તો કહેજો. જે સ્કૂલની અંદર જે ભણ્યા એ સ્કૂલ પણ કોંગ્રેસે બનાવી હતી. અને અમે ક્યાં ખોટું નહીં બોલે મારી બેન. કોંગ્રેસ તો હંમેશા માટે ગરીબ જનતાના પ્રશ્નને વાચા આપવાનો છે. એ સમયે અમે બજેટ હતા, પેટ્રોલ નથી, છતાં અમારા એ સમયના બીજો આજે જો ત્યારે કે હું શારદાભાઈ હોસ્પિટલની વાત કરું તો આજે શારદાભાઈ હોસ્પિટલ ધમધમતી હતી, વીએસ હોસ્પિટલ અમારા સમયે ધમધમતી હતી, વાડીલાલ હોસ્પિટલ ધમધમતી. આજે વીએસની દશા તો તમે જોવો મારી બેન, કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચારથી હોસ્પિટલ સામાન્ય માણસ નાગરિક ના જઈ શકે એવી હાલત આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં મારી બેન. આનાથી કઈ એનો વિપક્ષ
જી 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 સ્નેહલભાઈ, ઘણા બધા આક્ષેપો છે, ઘણી વાતો ખરેખર પણ જોવા મળે છે, આપ પણ જાણો છો. એની સાથે પહેલા હું એ પણ કહીશ કે મને એવું લાગે છે કે હવે છે ને બધા જ અધિકારીઓ પહેલા છે ને પોતાના ચેમ્બરમાંથી એસી કઢાવી દો, કારણ કે આ છે ને હવે સાંભળી સાંભળીને કંઈક લાગતું નથી. એસી ચેમ્બરમાં નિર્ણયો લેવામાં આવે છે, પેલા બધા એસી જ કઢાવી દેવા જોઈએ.
બહુ મહત્વ કીધું.
સ્નેહલભાઈ, શું કહેશો? આ સાંભળીને હવે થાક્યા અને હવે બીજા ઘણા બધા આક્ષેપો, એના પર આપનું શું માનવું છે?
બેન, આમાં કેવું છે કે જે લોકો બહાર જનતા વચ્ચે હોય ને એને ખબર પડે કે જનતા વચ્ચે જનપ્રતિનિધિઓ ભાજપના કેટલા રહે છે, કેટલા સાથે રહીને કામ કરે છે, શું મહેનત કરે છે. એટલે આ વિષય તો બહુ ડિબેટેબલ વિષય છે. મુખ્ય વાત પર જો આવીએ તો આજે આશરે 12,000 કરોડનું જે બજેટ છે એની અંદરથી ઓલરેડી 2800 કરોડથી ઉપર વપરાઈ ચૂક્યું છે. અમારા જે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દાણીજી છે એમને વાત કરી. ખૂબ જ મહત્વના પ્રોજેક્ટ જેમ કે ખારીકટ કેનાલ છે જે 1200 કરોડ ઉપર એનો ખર્ચો થવાનો છે. મુખ્યમંત્રી શ્રીએ પણ એની અંદર ફંડથી લઈને ઘણી બધી સહાય જે છે તે પૂરી પાડી છે. સાથે બહુ મહત્વના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ કે જે 1000 કરોડ ઉપરના છે એવા પિનલબેન કુલ 10 પ્રોજેક્ટ છે કે જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં અત્યારે ચાલી રહ્યા છે. આ બધા પ્રોજેક્ટ્સની જે અવધિ હોય છે બનવાની, કે એક ધારો કે મોટો પ્રોજેક્ટ બને તો આશરે આપણે સૌ જાણીએ છીએ 2 થી 3 વર્ષ લાગતા હોય છે. આની અંદર એક પ્રક્રિયા એવી હોય છે, હું ખાસ કરીને જનતાને સમજ પડે એટલે થોડું ઇલેબરેટ કરીશ મારી વાતને, કે સૌથી પહેલા તો જે ડીપીઆર ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ બને છે તેને કમિટી દ્વારા માન્ય કરવામાં આવે છે. તેની અંદર પછી એની એન્જિનિયરિંગ ટીમ એની કોસ્ટિંગ કાઢે છે, એ કોસ્ટિંગના આધારે ટેન્ડરિંગની પ્રક્રિયા થાય છે. તેના આધારે જે પણ કંપની હોય એકદમ પારદર્શક રીતે એનું સિલેક્શન કરવામાં આવે છે અને ત્યારબાદ એ કંપની આને એક્ઝિક્યુટ કરે છે. એટલે આ જે બધી પ્રોસેસ છે એની અંદર સ્વાભાવિક છે કે થોડો સમય જે છે તે જતો હોય છે, જે વહીવટી કાર્યો જે કરવા પડે અને જે અનિવાર્ય છે, એટલે એ જે સમય જાય છે એના કારણે પણ આ જે અવધિ છે એની અંદર ચોક્કસપણે જે પણ કાર્યો જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને નિર્ધાર્યા છે તે બધા થશે. આપણે 2005 પછીની જો વાત કરીએ તો આજે આદરણીય નરેન્દ્ર મોદીજી જયારે મુખ્યમંત્રી હતા ત્યારે પણ અમદાવાદને કાયમ માટે સારું મીઠું પાણી પીવાનું જે છે એ મળ્યું. 200 કિલોમીટર વધારે કરતા પણ વધારે પાઇપલાઇનનો પ્રોજેક્ટ જે છે તેમને સક્સેસફુલી એક્ઝિક્યુટ કરાવો. અને 2000 થી 2005 અમારા ભાઈ જે વાતો કરતા હતા તો એ લોકોને તો એમટીએસ ની બસની અંદર ટાયર પંચર કરાવવાના પણ પૈસા નતા, એવી અવસ્થામાં એ લોકોએ કોર્પોરેશનને લાવી દીધી હતી. એટલે મને લાગે છે એટલે જનતાએ કદાચ ભારતીય જનતા પાર્ટીના લોકોને આ જે દાયિત્વ છે અમદાવાદને સંભાળવાનું, કોર્પોરેશનની જે વહીવટ ચલાવવાનો, એ ત્યારે ઇલેક્શન્સમાં મત આપીને સોંપેલું છે.
તો સ્નેહલભાઈ, કેમ હજુ સુધી આ જે આક્ષેપો છે જે એના ઉપર આપનું શું માનવું છે?
અને જેમ મેં આપને કહ્યું,
શું 7,266 કરોડ રૂપિયા વાપરવામાં કેમ નથી આવ્યા? અને એવું પણ નથી કે બધા કામો થઈ ગયા છે ને એટલા માટે આ પૈસા વાપરવામાં નથી આવ્યા, તો આપ પણ જાણો છો કે હજી પણ ઘણી બધી સમસ્યાઓ છે, તો શા માટે નથી થતા?
બી ના બોલો, બી ના બોલો,
આમાં એક મિનિટ, એક મિનિટ વડીલ, મને પ્લીઝ બોલી લેવા દો, પછી આપ બોલજો.
100% છે.
આમાં
નહીં બોલવું વચ્ચે, નહીં વચ્ચે નહીં બોલવું સાહેબ,
thank you.
જી જી જી
ડિસિપ્લિન રાખીશ.
ધન્યવાદ. હવે મારે એ જ કહેવું છે કે જે પૈસા બાકી છે, જેમ મેં આપને કહ્યું એમ, જે પ્રોજેક્ટ પાઇપલાઇનમાં હોય એનું પ્લાનિંગ સ્ટેજ ચાલતું હોય છે. કોઈ પણ સારો પ્રોજેક્ટ આપણે એક્ઝિક્યુટ કરવો હોય, આપણે અટલ બ્રિજ જુઓ કે સાબરમતી રિવરફ્રન્ટ જુઓ કે અમદાવાદની અંદર બીઆરટીએસ જુઓ કે અમદાવાદની અંદર જેટલા મેટ્રો થયા એ જુઓ, અમદાવાદનું કાલુપુર સ્ટેશન જુઓ, આ ઇન જનરલ પ્રોજેક્ટની વાત કરું છું, ફક્ત કોર્પોરેશન નથી, પણ આ બધા લોંગ ટર્મ પ્રોજેક્ટ છે કે જે આપણે જોઈએ કે 2 થી 5 વર્ષની અવધિ આમાં લાગતી હોય છે, કારણ કે આની અંદર ઘણું બધું પ્લાનિંગ, ડિઝાઇનિંગ અને ઘણા બધા પાસા ટેકનિકલ જોવાતા હોય છે, કારણ કે આ પબ્લિક મની છે અને પબ્લિક આને યુઝ કરવાની છે. એટલે એ જ રીતે આજે આક્ષેપ છે, જો એ ચોક્કસપણે સ્પેસિફિક આક્ષેપ હોત કે ભાઈ આમાં તમારી આ પ્રોબ્લેમ છે તો બરાબર છે. આ એક પોલિટિકલી મોટિવેટેડ આક્ષેપ છે. આ એક ખાલી વાત કરવાની છે કે ભાઈ આટલા કરોડ વાપર્યા નહીં, આટલું આમ કર્યું, આટલું બાકી છે, રોડ રસ્તા નથી, ફલાણું નથી. પણ ભાઈ એ તો અમદાવાદ પહેલા તમારે 2005માં એનું વર્ગ કેટલા વર્ગ કિલોમીટર હતું ને અત્યારે કેટલા વર્ગ કિલોમીટર છે? 2200 કિલોમીટર કરતા વધારે તો અહીંયા રસ્તા બની ગયા છે પિનલબેન અત્યારે, ત્યારે એ વખતે નતા.
જી જી જી
એટલે આ અમદાવાદની અત્યારની જે આપણે વ્યાપ્ત જોઈએ અને ડેવલપમેન્ટ જોઈએ તો હું એમ નથી કહેતો કે ભાઈ સર બધું પતશે, કારણ કે અમદાવાદ પણ ગ્રો થતું જાય છે, અમદાવાદ ગ્રો થતું જાય છે.
જી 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 સંજયભાઈ. જી, ઓકે ઓકે ઓકે, સંજયભાઈને સાંભળી લઈએ આના ઉપર. જી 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 સંજયભાઈ, જી સંજયભાઈ.
ભાઈ, મારી બેન કિરણબેન, ખરેખર હું તમને ધન્યવાદ. આ મુદ્દો બહુ અગત્યનો કે કોર્પોરેશન, મારા ભાઈ શેલભાઈએ સુખિયાની વાતો કરી કે એક વખતે અમદાવાદ ક્યાં હતું? ભાઈ, એટલે અમદાવાદ શહેરનું બજેટ કેટલું હતું? અત્યારે તમારા રાજ્યમાં 12,000 કરોડ રૂપિયાનું બજેટ છે. તમે એક સારી હોસ્પિટલ બતાવો ને, છેલ્લા 25-30 વર્ષમાં બનાવી, શારદાબાઈ જેવી, એ જેવી એક સારી હોસ્પિટલ તો બતાવો. અને તમે કહો છો અમદાવાદ, સાંભળી લો, ભલે તમે સાંભળી લો, આપણે સાંભળે ને રિક્વેસ્ટ આપણે કીધું તમને લોકો નથી છે એટલે કંપલમમાંથી આવીને બોલવાનું એટલે તમારે વધારે પડતું બોલો તો સસ્પેન્ડ થઈ જાય. અમારે કોંગ્રેસ એવું નથી, અમારે બોલવાની આઝાદી છે ભાઈ. એટલે અમે એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ,
અરે ભાઈ, તમે અમારી નિજી વાતમાં અમે સસ્પેન્ડ થઈએ કે ના થઈએ એ તમારો વિષય જ નથી ભાઈ,
જી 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 સંજયભાઈ,
મને સેલભાઈ એટલે
તમારો વિષય આ છે જ નહીં.
સંજયભાઈ, અત્યારે મુદ્દા પર વાત કરીએ. જી જી
તમે
સેલભાઈ, અરે સેલભાઈ,
જી સ્નેહલભાઈ, સંજયભાઈ, આપણે મુદ્દા પર વાત કરીએ.
મુદ્દાથી ભાઈ, હું
જી
સેલભાઈ, અરે પણ સેલભાઈ, આપ જ સાંભળો તો ખરા, સાંભળવા રાખો, આપ
પાર્ટીમાં રહું કે ના રહું એ તમારો વિષય જ નથી ભાઈ. તમે મર્યાદામાં રહીને
જી જી જી
સરકારમાં છો.
વાત કરો,
સ્નેહલભાઈ, સ્નેહલભાઈ, હવે આપણે
અરે આ
તમે ભાઈ
એમને સાંભળી લઈએ.
પણ
જી
મર્યાદામાં રહીને વાત કરો તો સારું છે ભાઈ.
આ સેલભાઈ એટલે મેં
જી જી જી,
તમે
કીધું કે આપ
ઓકે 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 ઓકે, જી જી જી
મર્યાદામાં રહીને વાત કરો.
આ
સ્નેહલભાઈ, હવે આપણે સાંભળી લઈએ મુદ્દા ઉપર.
આ તો બધી તમે હોસ્પિટલો બનાવી,
બસ
જી,
એમને પિનલબેન હોસ્પિટલ બનાવી
સેલભાઈ,
ઓકે સંજયભાઈ, આપણે મુદ્દા પર વાત કરીએ.
અને આ બધા
જી,
તમે પ્લીઝ આ મુદ્દા પર સેલભાઈ, હવે
કોંગ્રેસ વાળા બધા એવું કહે છે
ઓકે ઓકે ઓકે
પ્લીઝ
કે અમે
સ્નેહલભાઈ, હવે
સાંભળી લો.
હોસ્પિટલ બનાવી, અમે
સેલભાઈ,
આપણે સાંભળી લઈએ સમય.
સ્કૂલ બનાવી, એમાં તમે ભણ્યા, તો એ લોકોએ કોઈ
સાંભળવાનું રાખો ભાઈ.
જી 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 જી
સેલભાઈ હવે,
એહસાન નતું કર્યું અમારા પર.
સ્નેહલભાઈ,
અમે ટેક્સ ભર્યો,
અરે સેલભાઈ સાંભળ્યો,
સ્નેહલભાઈ, સ્નેહલભાઈ, આપણે સાંભળી લીધું છે.
મારા બાપ દાદાએ ટેક્સ ભર્યો તો
સ્નેહલભાઈ,
સેલભાઈ રિક્વેસ્ટ, હવે સાંભળવાનું રાખો.
એટલે એ લોકો કોર્પોરેશનની સ્કૂલમાં ભણ્યા,
આ ભારતીય જનતા
સ્નેહલભાઈ,
એટલે એ લોકો મારા બાપ દાદાઓએ પણ ટેક્સ ભર્યો તો એટલે એ લોકો તમારી બનાવેલી હોસ્પિટલમાં એમને સારવાર લીધી.
પાર્ટીની ખામી છે, સાંભળવાનું નથી રાખતા. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાંભળવાનું નથી રાખતા. જોરથી
સ્નેહલભાઈ, પ્લીઝ હવે આ
મારા બાપ દાદાઓએ ટેક્સ ભર્યો
બોલવું, છૂટું બોલવું, દબાવવું.
આ નીતિ તમારી છે.
સમય બગડી રહ્યો છે. સ્નેહલભાઈ પ્લીઝ.
કયા રસ્તા પર ચાલતા હતા?
પ્લીઝ આ પણ હવે સાંભળવા રાખો, તમારે વચ્ચે હું નથી બોલ્યો.
ઓકે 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 સ્નેહલભાઈ, હવે આપણે સાંભળી લઈએ, મુદ્દા પર વાત કરો સંજયભાઈ પ્લીઝ.
હા હા, મારી બેન સીએલબી ખૂબ સારી વાત કરી, એમને બતાવું, પ્રોજેક્ટની વાતો કરી, સારી સારી સુફિયાની વાતો કરી.
ઓકે સ્નેહલભાઈ પ્લીઝ. ઓકે સંજયભાઈ
તો મારા ભાઈ ભ્રષ્ટાચાર જે એમને ગણાવ્યો કાળી કેનાલ, તો ધર્મેન્દ્રબેન કેમ હટાવવા પડ્યા? હું એટલે જ કીધું હતું વિપક્ષ નેતા સજા કરીને ધન્યવાદ આપીશ. આ કેટલાય સમયથી ગાયની ગતિ નહીં, કાચબાની ગતિ કામ ચાલી રહ્યા મારી બેન. અને કેવડો મોટો ભ્રષ્ટાચાર થયો છે.
જી, એક મિનિટ સ્નેહલ.
નંબર એક નંબર આપણે ના બોલી હવે મને સાંભળવા દો, બોલવા દો. વિપક્ષ બધું આ લોકોએ સાંભળવું પડશે.
જી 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 ઓકે ઓકે સંજયભાઈ જી
કેમ? પછી ખોખરાનો બીજ કોના આશીર્વાદ ચાલે છે, કોના માલિકો મળે છે, અને કેમ સસ્પેન્ડ નથી કરતા? આજે 3 વર્ષથી કરોડો રૂપિયા ટેક્સના રૂપિયા મારા બરબાદ થઈ ગયા જનતાના, તો ટેક્સ બીજ પણ છૂટતો નથી. શું તમે કોઈ ટેકનોલોજી નથી કરી? કોને કોને રૂપિયા થયેલું છે? તમારી સત્તા, તમે જ કર્યું છે, તમારા જ કમિશનર, તમારા પીએસ. અને એનાથી વિશેષ કહું, અને અટલ બ્રિજની વાત કરી મારી બેન, મીડિયામાં છપાયું હતું અટલ બ્રિજ જે થયું ઉદઘાટન થયા પછી ત્યાં આગળ કાચોની શું દશા થઈ હતી, ત્યાં શું દશા થઈ એટલી બધું જ ખબર છે. પણ ભાજપના નેતાઓના વાસ્તવિકતા સ્વીકારો, તમે સત્તામાં જાઓ, વિપક્ષમાં જઈએ, અમે લોકો જો સાચું તમને મીડિયા નહીં બતાવો તો એનું પરિણામ શું? અને તમે સુફિયાની વાતો કરી, બહુ સારું કામ કર્યું છે ભાઈ. તમારા કોરોના સમયે એ સારી હોસ્પિટલ અગ્નિદાહ જોવા માટે લાકડા ખૂટ્યા હતા, હોસ્પિટલ લઈ જવા માટે એમ્બ્યુલન્સ નથી. મારા ભાઈ ભૂલશો નહીં. અને તમે એમ કહો કે મારા કોર્પોરેટ રોડ પર એક દેખાવ હતો, એક 192 માંથી વિપક્ષીઓ માર્કેટનું પુરાવો હતું.
જી ઓકે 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 સંજયભાઈ જી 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 સંજયભાઈ, આપનો અવાજ મને થોડો ક્લિયર નથી આવી રહ્યો, છતાં પણ આપને સાંભળ્યા છે.
અને તમે ચોખ્ખું પાણી ના મારી સમજો, હું એમને બતાવું ગંદુ પાણી.
ઓકે સ્નેહલભાઈ, સ્નેહલભાઈ હવે એક મિનિટ સંજયભાઈ.
ઓકે,
ઓકે સ્નેહલભાઈ, ઘણા ઘણા આક્ષેપો સંજયભાઈ દ્વારા પણ કરવામાં આવ્યા છે, જે સમસ્યા હજી પણ યથાવત જોવા મળે છે.
મારે
એ સમયમાં જ હોસ્પિટલ્સ ઓપન થઈ પછી અત્યારે કોઈ એવી હોસ્પિટલ્સ જોવા નથી મળી રહી, એવા ઘણા આક્ષેપો વારંવાર વિપક્ષ તરફથી કરવામાં આવતા હોય છે. જી
બેન, આ સાદા ચશ્મા છે વાંચવાના, અને એ લોકો ઇટાલિયન ચશ્મા પહેરે છે, એટલે ઇટાલિયન ચશ્મામાં 1200 કરોડની એમને હોસ્પિટલ નહીં દેખાય. આ ઇટાલિયન ચશ્મા વાળાઓને અટલ બ્રિજ પર રોજ કેટલા લોકો ગયા છે નહીં દેખાય, પણ એક કાચમાં તિરાડ પડી છે દેખાશે. એટલે મારે તમને એ જ કહેવું છે કે કોંગ્રેસના ભાઈએ જે આક્ષેપબાજી કરી અને આ લોકોની હદ તો જો રાજનીતિ કરવાની કે ભાઈ કોરોના કાળના જે મૃત્યુ થયા હતા એના પર પણ અત્યારે એ લોકો એમના રાજનીતિક રોટલાઓ શેકવાનો જે પ્રયાસ કરે છે આ ખૂબ જ શરમજનક છે.
સાચું કીધું, સાચું કીધું, ખોટું નથી કીધું.
બીજું કહેવું છે કે
ઓકે ઓકે સંજયભાઈ એક મિનિટ.
મારી પાર્ટીમાંથી કોને કોને સસ્પેન્ડ કર્યા, કેમ કર્યા, કોને સસ્પેન્ડ કરશે ભારતીય જનતા પાર્ટીએ જોવાનું છે, ના કે કોંગ્રેસનો વિષય છે. એમના જે આ નેતા છે જે શહેજાદ ખાન, જેમની એને આરતી ઉતારી શરૂઆતમાં, એ માણસ ગુજરાતીમાં બોલવા માટે ના પાડે છે. એને તમે બોલાવીને ગુજરાતી તો બોલાઈ જુઓ સંજયભાઈ, તમે જે વટ પાડો છો ને તો શહેજાદ ખાનને કહો કે ગુજરાતીમાં બોલે, એવું કહે છે કે મેં હિન્દી મેં નહીં બોલુંગા, ગુજરાતી મેં નહીં બોલુંગા.
બોલે સારી રીતે. હા, ડંકાની
તો આવા નેતા પર લાલચન છે. આવા કોઈ પણ નેતા હોય કે જે
ના.
સ્નેહલભાઈ, અત્યારે વિષય એ નથી.
ગુજરાતમાં રહીને એને ગુજરાતી બોલવામાં શરમ આવતી હોય.
સ્નેહલભાઈ પ્લીઝ, એ વિષય ઉપર પણ આપણે ચર્ચા કરીશું ત્યારે ચોક્કસપણે આપને આમંત્રણ આપીશું, પણ અત્યારે વિષય એ નથી, જે મુદ્દો છે તેના પર વાત કરીએ.
સ્નેહલભાઈ, કદાચ તમને નહીં ખબર, ક્વોલિફાય થયેલી ન્યૂઝ છે અને ગુજરાતી કહેતા ડંકાને ચોટે છે. ડંકાના જોડે તમારે ગુજરાતી વાત કરાવું તો લાવીને લઈ
સંજયભાઈ એક મિનિટ,
પણ એની પર
લઉં.
સંજયભાઈ એક મિનિટ, સ્નેહલભાઈ, વિષય એ નથી અત્યારે.
આક્ષેપ કરતા આવડે છે મારા.
સ્નેહલભાઈ પ્લીઝ, અત્યારે જે આંકડાઓ છે, જે આક્ષેપો છે, હિન્દીમાં હોય, ગુજરાતીમાં હોય કે ઇંગ્લિશમાં હોય, એ જે કોઈ પણ આંકડા છે અત્યારે આપણી પાસે છે, એમની ભાષા ઉપર ફરી એક વખત કોઈ ડિસ્કશન થશે ત્યારે ચોક્કસપણે એના પર વાત કરીશું.
તો બેન,
પણ અત્યારે જે આંકડા મૂકવામાં આવ્યા છે, જે બજેટની વાત છે, જે સમસ્યાઓની વાત છે, ને અત્યારે જે સંજયભાઈએ વાત કરી તેના પ્લીઝ જવાબ આપજો સ્નેહલભાઈ.
મારે પિનલબેન એટલું જ કહેવું છે કે આ જે બજેટ છે અને એમને જે રજૂઆત કરી છે તે ચોક્કસપણે ત્યાં પ્રોજેક્ટ છે, મેં જેમ કહ્યું એમ 10 પ્રોજેક્ટ થી વધારે એ જે છે 1000 કરોડ થી વધારેની કોસ્ટના છે, એટલે આ રકમ વપરાઈ જવાની છે. પિનલબેન, બીજું લોજિકલી જો આપણે વિચારીએ તો ગઈ વખતે જે એસ્ટિમેટેડ હતું એના કરતા 20% જેટલા વધારે પ્રોજેક્ટ એક્ઝિક્યુટ કરવાનું જે કામ છે તે કોર્પોરેશને કર્યું છે. એટલે આની પહેલાનો પણ તમે જો ટ્રેક રેકોર્ડ જુઓ, કોઈ પણ વસ્તુને આપણે પ્રુવન છે કે નહીં એ જોવી હોય તો આપણે ટ્રેક રેકોર્ડ જોઈએ, જે વિદ્યાર્થી હોશિયાર છે કે નહીં તો એનું રિઝલ્ટ જોવામાં આવે, તો એ તમે ટ્રેક રેકોર્ડ જુઓ તો અમે ઓલવેઝ જે કમિટ કરીએ છીએ એના કરતા વધારે કામ કરીએ છીએ, એ અમારો ટ્રેક રેકોર્ડ છે.
જી,
એ જ રીતે આમાં વધારે કમિટમેન્ટ કરતા વધારે કામ થશે.
પણ સ્નેહલભાઈ અહીંયા જે આંકડાઓ છે ને, ગત વર્ષે નવેમ્બર મહિનામાં વિકાસના કામો પાછળ કુલ 2639 કરોડનો ખર્ચો થયો અને હવે જેની સામે ચાલુ વર્ષે આંકડો 2863 પર છે એવું પણ કહેવામાં આવી રહ્યું છે સ્ટેન્ડિંગ ચેરમેન.
ના એટલે જે ના ના એટલે સામે હું આપને એ જ કહું છું કે જે પ્રક્રિયા છે કે ડીપીઆર થી લઈને ટેન્ડરિંગ થી લઈને કોન્ટ્રાક્ટ ફાઇનલ કરવાથી લઈને જ્યારે એનું બિલિંગ થાય ત્યારે એને પેમેન્ટ કરવામાં આવે છે. એટલે આ પ્રક્રિયાની અંદર જે સમયગાળો લાગે છે તેના લીધે આ રકમ આપણને અત્યારે પેન્ડિંગ દેખાતી હોય, પણ સ્વાભાવિક રીતે જેમ જેમ આ પ્રોજેક્ટનું એક્ઝિક્યુશન થશે એનું અમલીકરણ થશે.
અને સમસ્યાઓનું શું? જે સમસ્યાઓની વાત છે એનું શું સ્નેહલભાઈ?
બેન, સમસ્યાઓ તો
કટવાડા ગૌશાળા, રિવરફ્રન્ટ પર ફાયર ચોકી, આ બધા ઘણા બધા એવા મુદ્દાઓ છે. આ સમસ્યાઓ પર આપનું શું માનવું છે? ચલો એ વાત સમજી લીધી કે આજે અત્યારે આ જે રકમ છે તે પેન્ડિંગ દેખાતી હોય.
બેન જે જે બી વાત કરી, જે જે બી એમને વાત કરી એ ચોક્કસપણે આ જે બધું છે તે પ્લાનિંગ સ્ટેજમાં છે, જેમ મેં આપને કહ્યું, અને એક્ઝિક્યુશન એનું થશે એમ એમ એક એક સમસ્યા જે છે તે એનો હલ થશે. અને આ જે સમસ્યાઓ છે આ બધું એડ ઓન છે. ઓલરેડી ગુજરાતની અંદર ને ખાસ કરીને અમદાવાદમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર ખૂબ જ સારું છે, આપણે સૌ જાણીએ, આપણે સૌ રોજ વાહન લઈને રોડ પર ફરીએ છીએ, આપણે જાણીએ છીએ બેન. અને બીજી આપને વાત કહું કે આ જે પણ આક્ષેપો છે એ સદંતર આપણે જોયું કોરોનાની પણ વાત આ ભાઈ અત્યારે લાવ્યા, એટલે સદંતર રાજનીતિથી પ્રેરિત જે છે એમના આક્ષેપો છે.
જી ઓકે. સંજયભાઈ, રકમની જે વાત અહીંયા કરી છે ને શહેજાદ ખાન પઠાને, વિપક્ષે જેમણે પણ આ આંકડાઓની વાત કરી છે, એમણે સીધો જવાબ આપ્યો છે કે અત્યારે આ કામ ચાલી રહ્યું છે એટલા માટે આ પેન્ડિંગ છે, રકમ ચોક્કસપણે વપરાશે અને વિકાસના કામો માટે રકમ વપરાતી હોય સમય પ્રમાણે એ રકમ પણ વપરાવામાં આવશે, વાપરવામાં આવશે. સંજયભાઈ, અને તેની જી જી
મારી બેનો સાંભળો, સ્નેહલભાઈ રિક્વેસ્ટ, હવે તમે કહો છો ને આ તો ને કોર્પોરેટના બજેટોના કામ નથી, આ પુરાવા આપ્યા આપી લેટર મારા ઘેરથી પણ મ્યુનિસિપલ કોર્પોરેટર ઇલેક્ટ્રોનિક વોર્ડ 1.35 અમે કોંગ્રેસ સાહેબ 6 મહિનાથી મારા બજેટના કામ નહીં થઈ ગયા. કોર્પોરેટર 40 લાખનું જે બજેટ કરે છે ને સાહેબ, 6 મહિનાથી એક ઉદઘાટન કરેલું બતાવેલા લેટરમાં વોર્ડ સમિતિમાં લેખિત આપ્યું છે 10 19 10 ના હજુ સુધી 6 મહિના એક પણ જગ્યાએ મુહૂર્ત નથી કરાયું. શેરભાઈ, શું યાર સુફિયાની વાતો છો? તમે સત્તામાં છો, અમે વિપક્ષમાં છે, અમારે અવાજ ઉઠાવવો પડે. આ જનતા ખોબલે ખોબલે મત તમને મળે છે ને, એમને નથી આવતી. તમે સત્તામાં પણ સત્તાનો નશો એવાનો સાચી વિપક્ષની આ કાંડે તો સાંભળવાની વખત. બીજી તમે કોઈ સુફિયાની વાતો એક પણ કામ નથી થયા. હજુ તમે કોઈ ઇન્ડિયા કોલોની વાત આપું, સારું શુદ્ધ પાણી પીવાનું, ભાઈ ગંદુ પાણી આવે છે લોકોના વોર્ડમાં. કાલે સ્ટેન્ડિંગ કમિટી મારી જોરદાર રજૂઆત થઈ, 4 કરોડ રૂપિયા, 5 કરોડ રૂપિયા ઇન્ડિયા કોલોની વોર્ડની અંદર ગંદુ પાણી. આનો પૂરો તપાસ કરો, મોકલો. તમારા ભાજપના કોર્પોરેટર હોય તો તમારા અધિકારીઓને મોકલો, ગંદુ પાણી આ પુરાવો છે. અને એના પર તો વિશ્વાસ કરો તો બહુ સારું કામ. આ નિકોલ ગામડાઓ કરતા બે ત્રણ આગળ નિકોલની અંદર છે મારી બેન. શું ખોટી ખોટી ચડાઈ નાખવાની? સાચું સ્વીકારો. આ સત્તાનો રસો એવો ના હોવો જોઈએ. પ્રજા છે ને, પ્રજા
સ્નેહલભાઈ, ઘણા પુરાવાઓની સાથે સંજયભાઈ વાત કરી રહ્યા છે.
આને પુરાવા આને આપવું આપવું
અત્યારે ન માત્ર કોઈ સર્વેના આંકડાઓ છે કે ન માત્ર સૂત્રો પરની કોઈ માહિતી, પુરાવાઓની સાથે તે વાત કરી રહ્યા છે અને એ વિસ્તારોમાં કદાચ સમસ્યા આપ પણ ગયા હશો તો જોઈ જશે.
આને પણ
સ્નેહલભાઈ.
અને તે બી લઈ જાઓ મારી જોડે આવે. જો ગંદુ પાણી ના આવે, આને કે એમને સ્ટેન્ડિંગ 4 કરોડ રૂપિયા મારી માગણી અને મીડિયા મહેમાન કરો 15 થી 17 આવો તેલ બી લઈ જાઓ રૂબરૂ. અને એનાથી વિશેષ વાત કરું મારી બેન, આ મેં લેટરમાં લેટર આપેલો
ભાઈ એક મિનિટ વાત સાંભળો, આ ટાઈમ ના પાસ કરો, શાંતિથી સાંભળો, જનતા સાંભળી રહી છે.
જી, ઓકે. હવે સ્નેહલભાઈ, જી સ્નેહલભાઈ.
સંજયભાઈ, તમારો મારો જનતાના સમયની ચિંતા કરો,
એટલે જ બતાવું છું હું એટલે
જી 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 જી,
સાંભળો મારી વાત સાંભળો.
પુરાવા સાથે આપું છું ભાઈ. હા બોલો સાહેબ, બોલો બોલો સાહેબ, બોલો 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 બોલો.
ઓકે સંજયભાઈ, આપણે જવાબ સાંભળી લઈએ. જી જી સ્નેહલભાઈ.
મેં પિનલબેન આપને જેમ જણાવ્યું તેમ હું જનતાને પણ કહું છું કે જે પણ પ્રશ્નો છે, જ્યાં પણ પાઇપલાઇનની અંદર કંઈક ક્ષતિ હોય, કંઈક ત્રુટિ હોય, પાણીની સમસ્યા હોય, તો જે ટીમ છે કોર્પોરેશનની, પાંચે પાંચ ઝોનના અધિકારીઓ અને અમારા ચૂંટાયેલા પ્રતિનિધિ સતત આની પાછળ રહીને કામગીરી કરે છે. ભાઈ એક છાપાનું, એક ન્યૂઝપેપરનું કટિંગ બતાવે છે, નિકોલની સમસ્યા છે, ચોક્કસપણે એની પર ઓલરેડી કામગીરી ચાલુ છે. બીજા એ પેમ્પલેટ બતાવે છે. અને હું તો એમ કહું કે જો ખરેખર એ વિરોધ પક્ષના નેતા તરીકે વાત કરતા હોય ને જાગૃતિ બતાવતા હોય તો સારું છે. હું પણ એમની સાથે ત્યાં જઈને સમસ્યા જો ના હલ થતી હોય તો એનો સોલ્યુશન લાવીએ.
Thank you, thank you.
પણ કહેવાનો મારો અર્થ એ છે કે આવી જનતાની જે સમસ્યા, જનતાના પીવાના પાણી, જનતાના ગટરની જે સમસ્યા છે એને જાતે મળીને હલ કરવી જોઈએ, ના કે એને પોલિટિકલી મોટિવેટ કરીને આવી રીતે ઉછાળવી જોઈએ જેનાથી એમનો લાભ થાય. હવે એ લોકો 2005 થી અત્યાર સુધી મથે છે, જનતા એમને સ્વીકારતી નથી, આ એક કડવું સત્ય છે.
પણ સ્નેહલભાઈ, મને આપને એ
અને અમે લોકો
એ કેમ નથી આવતી?
પણ કહેવું પડે કે 2005 થી જનતા તમને તો સ્વીકારે છે, તો આ સમસ્યા કેમ?
જનતાની સાથે છે.
અને આ કોઈ મોટા પ્રોજેક્ટ પણ નથી.
હું એ જ કહું છું
સ્નેહલભાઈ, એક મિનિટ, આપે કહ્યું મોટા પ્રોજેક્ટ હોય એમને વાર લાગે.
એટલે પ્રજા સ્વીકાર એટલે તમારે શું પ્રજાને હેરાન કરવાની, પ્રજાના રૂપિયાને ટાંકવા કરવાના.
હવે ગટર અને પાણીની સમસ્યા અને રોડ રસ્તાઓની સમસ્યા ને આ તો બહુ જ સામાન્ય સુવિધા હોય, આ મુદ્દો જ ના હોવો જોઈએ, છતાં પણ વર્ષોથી આ જ મુદ્દાઓ પર ચર્ચા થાય છે.
અરે હું આપને એ જ સમજાવું છું કે રોડ જે છે એ આપણે 2200 કિલોમીટર કરતા પિનલબેન વધારે છે, તો ક્યાંય એવો એક પેચ નહીં હોય કે 20 કિલોમીટરનો એક સાથે રોડ ખરાબ છે. રોડની અંદર સમસ્યાઓ આવે, બીજા કામ થતા હોય એનાથી સમસ્યા આવે, એ એક કોન્સ્ટન્ટ પ્રોસેસ છે. અત્યારે ધારો કે અમારા મણિનગર વિસ્તારમાં હું રહું છું તો અત્યારે મેજર રોડ બધા રીસર્ફેસ થઈ રહ્યા છે. એ જ રીતે વિસ્તાર વાઇઝ, વોર્ડ વાઇઝ જે પણ બજેટ છે એના આધારે કામગીરી થતી જ હોય છે. તમે, હું ને મારા સંજયભાઈ પણ રોજ અમદાવાદમાં ફરતા હશે, આપણે સૌ જોઈએ જ છે. એટલે આ વસ્તુને તો આપણે કોઈ નકારી ના શકીએ, સ્વાભાવિક છે. તો હું એમને પણ કહું છું અને જનતાને પણ હું વિનંતી કરું છું કે જ્યાં પણ એમને કોઈ પણ જાતની તકલીફ હોય તો ચોક્કસપણે જનપ્રતિનિધિનો સંપર્ક કરે અને એનું સોલ્યુશન લાવે. પણ આ લોકો પિનલબેન, એ લોકોને રસ વધારે એમાં છે કે એમના પોલિટિકલી મોટિવેટ કેવી રીતે કરાય, એમના વિરોધ પક્ષના નેતાની વાહવાહી થાય, એના માટે આવા બધા મુદ્દા બનાવી અને ઉછાળવું એ ખોટું છે મારી દ્રષ્ટિએ.
જી,
જી
પણ સ્નેહલભાઈ, એ તો વિપક્ષનું કામ છે, મુદ્દાઓ લઈને આવશે, વાત સમસ્યા લઈને આવશે તો જ સમસ્યા હલ ન થતી હોય સમસ્યાઓ હલ થશે.
સાંભળો સાંભળો પિનલબેન, પિનલબેન
જ્યાં પણ કઈ ક્ષતિ રહી જતી હોય ત્યાં જ વિપક્ષ કામ કરતું હોય, એટલે એ તો એમનું કામ છે. ઓકે, હવે સમય ઓછો છે.
ભાઈ, અમે પિનલબેન
સંજયભાઈ, આપનું શું માનવું છે આ મુદ્દા ઉપર અને શું લાગે છે આપને, આ સમસ્યાઓના નિવારણ માટે ક્યાંક વિપક્ષે પણ આગળ આવવું જોઈએ, ન માત્ર આક્ષેપો કરવા જોઈએ? સંજયભાઈ.
ના, આક્ષેપ નથી કરતા મારી બેન. અમે રજૂઆત કરી, મેં મારા લેટર ઉપર લખ્યું. હજુ તમે કહેતો મારા ઇન્ડિયા કોનું વનનું આખું અમદાવાદ નહીં, કદાચ એમને ખોટું લાગે છે. ઓમનગર ફાટક આ જો ખાડા ગટર લાઈન તૂટી ગઈ હતી, પાણી દોઢું આવ્યું, અધિકારી ભાગી જતા ત્યાં આગળ સમજોતા કરાતા. વિપક્ષ માત્ર આક્ષેપ કરવા નથી બેઠો, પણ સાચું કહેવું પડે. કોંગ્રેસ કે ભજન બંધી ખોરી કરવા નથી બેઠો, ભાજપની હાજી હાજી કરવા નથી બેઠા. ખોટું તો કોંગ્રેસ ક્યારે નહીં કરાવવા. ઠીક છે, સત્તા નથી, સત્તા નથી એનો મતલબ એવો નહીં ભાજપ આ કરે અમે ચલવા બી તૈયાર નથી.
જી, ઓકે ઓકે ઓકે, સમય ઓછો છે સ્નેહલભાઈ, આ બધી બાબતો પર શોર્ટમાં આપનો જવાબ જોઈએ છે. જનતા પણ જુએ છે અને આ પ્રશ્નો પણ છે અને ઘણી વખત આ રીતે અધિકારીઓ ભાગતા પણ જોવા મળે.
એટલે સ્નેહલભાઈ કબૂલ્યું,
સમય ઓછો છે એટલે આપણે સ્નેહલભાઈ પાસેથી અંતમાં જવાબ લઈ લઈએ.
સ્નેહલભાઈએ કબૂલ્યું, આનંદ થયો, મને ગૌરવ.
સંજયભાઈ.
બેન,
સ્નેહલભાઈએ કબૂલ્યું, મને આનંદ થયો, ધન્યવાદ આપું. આવા સાચા પ્રવક્તા.
જી સ્નેહલ.
આગામી સમયમાં આ ખારીકટ કેનાલ થી લઈને જેટલા પણ પ્રોજેક્ટ છે તે સક્સેસફુલી એક્ઝિક્યુટ થશે અને ત્યારે જનતા જાણશે કે આક્ષેપ ખોટા છે. અને હજી પણ હું આપના માધ્યમથી જનતાને અને મારા વિરોધ પક્ષના ભાઈને પણ હું કહું છું, પ્રતિપક્ષના ભાઈને પણ હું કહું છું કે કોઈ પણ ગેરરીતિ હોય તો તમે કોર્ટમાં જઈ શકો છો, આક્ષેપ કરી શકો છો. અમે લોકો તૈયાર છે અને અમે લોકો ટ્રાન્સપરન્ટલી કામ કરીએ છીએ, એની આ સાબિતી છે. અને અમદાવાદની અંદર ખૂબ સારી, ગઈ વખતે 20% થયું હતું, એ જ રીતે આ વખતે કમિટમેન્ટ કરતા પણ વધારે કામ કરીને ભારતીય જનતા પાર્ટીની સરકાર બતાવશે.
ઓકે ઓકે, જી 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 જી
જી.
સ્નેહલબેન એક સેકન્ડ આપજો, સ્નેહલબેન એક સેકન્ડ આપજો મને.
જી જી જી, જલ્દીથી. જી સંજયભાઈ, જલ્દીથી.
તમે જો, તમે આટલું સુફિયાની વાત કરો તો 25 વર્ષથી પેલો કચરાનો ઢગલો કેટલો છે, હજુ એમને એમ દેખાય. શું યાર ખોટી ખોટી વાતો કરે, મને દુઃખ થાય, નતું બોલવું, મને બોલવા નાખ્યું ના.
અરે તમે બધા, તમે ત્યાં આવો ને ભાઈ, કાલે કાલે મારી જોડે આવો તો ખબર પડે.
કરોડો રૂપિયા પ્રજાના પૈસા વેસ્ટ યાર.
પહેલાના તમારા મોબાઈલમાં ગૂગલ અર્થ હોય ને તો એની અંદર જોવો,
ના, પછી બોલવાનું નહીં યાર. તમે સાચું સ્વીકારો ને યાર સ્નેહલભાઈ.
સમય આપણી પાસે ઓછો છે સંજયભાઈ, એમ તો ઘણી બધી એવી પણ સમસ્યાઓ છે કે જે આપના સમયથી પણ ચાલી રહી
ટેકનોલોજી એમાં જુઓ.
તમારા જેવા સમજુ માણસ છે, પ્રવક્તા છે
છે. જ્યારે કોંગ્રેસની સત્તા હતી
સંજયજી,
સ્નેહલભાઈ, સાચું સ્વીકારો
ત્યારે પણ એ સમસ્યાઓ યથાવત
તમે જોઈએ
પ્લીઝ મારા ભાઈ કહો.
હતી, એટલે અમુક સમસ્યાઓ તો
નહીં જોઈએ તમને.
એક વિપક્ષ એક.
ત્યારથી પણ ચાલતી આવી છે. પણ હા, પાસેથી હવે વધુ અપેક્ષા હોય ને કામ ન થતું હોય ત્યારે ચોક્કસપણે આ ચર્ચા કરવી પડે. સમય સમાપ્ત થાય છે. સ્નેહલજી, સંજયજી, આપ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much. તો કરોડોનું બજેટ હોવા છતાં સમસ્યાઓ કેમ યથાવત છે તેની સાથે ભાજપ અને કોંગ્રેસ, કોંગ્રેસે પોતાનું કામ, વિપક્ષ પોતાનું કામ કરે છે અને તેને લઈને તેને પ્રશ્નો ઉભા કર્યા છે, પણ તેની સામે ભાજપે પણ પોતાની રીતે આ જવાબ મૂક્યા છે કે હજી પણ આ કામો પેન્ડિંગ છે, હજી પણ આ બજેટ જે પણ ફાળવવામાં આવ્યું છે તેની આગળ કામ થશે. પણ તેની સાથે સાથે ઘણી એવી પણ સમસ્યાઓ છે કે જે સમસ્યા બહુ જ સામાન્ય એવી પાયાની સુવિધાઓ છે, તેનો અભાવ તો અમુક વિસ્તારોમાં ન જ હોવો જોઈએ અને એટલા જ માટે અત્યારે આ ચર્ચાનો વિષય પણ બન્યો છે કે શા માટે હજી સુધી પણ આ પાયાની સુવિધાઓ જનતા સુધી કેમ નથી પહોંચતી. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.